14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 335, 36, 36, 37, 37 રૂપિયા, 337 બોલો, 37, 37, 38. બોલવું ભાઈ હવે તારે. 38, 39, 340, 41, 42, 43, 43 રૂપિયા, 343, ત્રણ વાર પિરામિડ. હાલો આગળ.
300,
300, 300. 300 બોલું ભાઈ બોલે એક. એક રૂપિયો 301 બોલું ભાઈ બે.
બે, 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 બે.
ત્રણ, ચાર, પાંચ, છ, 11, 12, 12 રૂપિયા, 21, 22, 322 બોલું, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 332 બોલું ભાઈ બોલ્યા, 33, 34, 35, 36, 37, 38, 39, 339 બોલો, 39, ત્રણ વાર પીસી.
21.
હાલો આગળ.
339.
15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 45, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 268 બોલો, 69, 70, 71, 70 રૂપિયા, ત્રણ વાર બારિયા, 230, 240 રૂપિયા, 40 બોલો ભાઈ બોલ્યા, 240, 42, 42 રૂપિયા, 242 બોલો, 43, 44, 45, 46, 50, 52, 54, 55, 56, 60, 60, 261, 61 રૂપિયા, 262, 63, 64, 65, 66, 67, 68, 69, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 84, 85, 86, 87, 86 રૂપિયા, ત્રણ વાર એમ બે.
સારું છે ભાઈ, સારું છે મનુભાઈ. કેટલી ઠેલી છે? 91, 91.
200 રૂપિયા, 200 બોલું ભાઈ કોઈ એક, બે, પાંચ, છ, 12, 15, 16, 18, 20, 22, 25, 28, 29, 29 રૂપિયા, 30, 30, 31, 32, 33, 34, 35, 235 બોલું, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 242 આપણા નથી બાપુ, 242, ત્રણ વાર ફાઇન.
242 real real.
222 રૂપિયા, 25, 25, 26, 28, 30, 32, 35, 36, 37, 38, 39, હે, 40, 42, 43, 43, 44, 44 રૂપિયા, 245, 43, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58,
250, 250.
તું શું કતરાતો હતો અત્યારમાં?
59, 60, 59, 259, 60, 60 રૂપિયા, 260 બોલો.
તેમ ભૂલાઈ ગયું ગાડી અમારી વાહ હોય તું સીધો આમ તારું ધ્યાન આમ બધું પત્તર ઠોકે.
ભાઈ 260, 60 રૂપિયા, 260 બોલો ભાઈ કોઈ, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 200.
66 બોલો, 266, 67, 68, 69, 70, 71, 72, 73 રૂપિયા, 273, 74, 75, 76, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા, 289, 90, 91, 92, 91 રૂપિયા, 92, 292, 93, 94, 94, 95, 96, 97, 98, 99, 301, 1 રૂપિયો. 15, 20, 25, 30, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 65, 68, 69, 69.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલો હારો માલકો છે. 156 છે લે.
37, 40, 40, 42, 44, 44 રૂપિયા, 244 બોલો, 45, 46, 48, 50, 52, 55, 56, 60, 61, 62, 62, 65, 63, 64, 65, 65, 67, 68, 69, 172, 72 રૂપિયા, 72.
માળવાનું છે. હારું ભાઈ, ટોપી જો ની. 156. હલો. 156. ટોપી કોને પહેરાવાની હોય?
42, 42 રૂપિયા, 43, 44, 44 રૂપિયા, 244, ત્રણ વાર ઓલા રિયલ રિયલ 270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈ, 272, 75, 76, 78, 80, 82, 85, 86, 89, 90, 92, 93, 94 રૂપિયા, 294 બોલું, 294 રૂપિયા, 94 ભાઈ, 94, 95, 95, 96, 97, 98, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 8 રૂપિયા, 307, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 324, 24 આપી દઉં.
સારો છે. સારું છે.
ત્રણ વાર પિરામિડ. 56, 56 રૂપિયા, 256 બોલવું ભાઈ બોલ્યા, 260, 61, 63, 63 રૂપિયા, 263, 64,
314 નીકળતા 339 હુઆ ભાઈ બાટલા.
હલો, સુપર છે.
65, 66, 67, 67, 68, 68 રૂપિયા, 270, 172, 73,
રોપલીનું છે, એમાં કાંઈ ન ઘટે.
हाँ, वो जबरदस्ती कह रहे हैं।
74, 270, 178, 19, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 89 રૂપિયા, 289, 90, 90 રૂપિયા, 290 બોલો, 91, 92, 93, 94, 95, 96, 97, 96 રૂપિયા,
મનુભાઈ, એમાં કાંઈ ન ઘટે, સુપર છે. બગદાણા.
98.
98, 99, 99, ત્રણ વાર બોન.
બગદાણાના જમાઈ છે, મારા હારાના ગામ.
225, 225, 225 રૂપિયા, 25 બોલવું મેં પહેલે, 225, 25 રૂપિયા, એક બે અઢી વાર, 225, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 233 બોલવું મેં પહેલે, 233, ત્રણ વાર રામપુર. અબ્બાસ, એ અબ્બાસ, મારે આમ બોલવું. 55, 55, 56, 56, 58, 58 રૂપિયા, 258, 59, 60, 61, 63, 64, 65, 65 રૂપિયા, 265 બોલો, 265, 66, 66, 66 રૂપિયા, ત્રણ વાર બોલ.
કેકરિયાનું છે. બરોબર.
એને મેં કીધું.
બનાવવાની હતી તે આવ્યો નહીં.
હાલો ભાઈ, કુંભણ કુંભણ છે હો ભાઈ.
266,
કુંભણ કુંભણ લકડી હાલો ભાઈ, લકડી લકડી હાલો.
266 રૂપિયા, 66 બોલવું ભાઈ કોઈ 266, 66,
આવો ભાઈ, હેઠળી ગાડી છે. રોપની છે, હાલો હવે.
267, 67, 68, 69, 70, 172, 73, 74, 75, 76, 178, 79, 280, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા, 291, 92, 92, 94, 95, 96, 98, 98, 98 રૂપિયા, 298, 99, 300, 300, 301, 2, 3, 4, 4 રૂપિયા, 5, 5, 6, 6 રૂપિયા, 306, ત્રણ વાર રાજ.
લકડી છે, લકડી હાલો, રોપની છે હવે ભાઈ. લકડી છે, લકડી હાલો ભાઈ.
233 રૂપિયા, 33 બોલવું ભાઈ કોઈ 233, 34, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 44, 45, 46, 48, 248 બોલવું ભાઈ કોઈ 49, 49, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 255 બોલો, 55, ત્રણ વાર રાજ.
હાલો ભાઈ, કુંભણ 130. બાબા ઉભા રહેજો, હું છે ભાઈ રાજુભાઈ.
હાલો આપણે
125 થેલી હાલો ભાઈ, લાણી વાળા છે હાલો ભાઈ.
42, 42, 43, રૂપિયા, 244, 44 રૂપિયા,
લકડી છે, લકડી હાલો ભાઈ.
એ કેટલી થેલી છે?
45, 46, 45, 48, 248, 49, 50, 51, 52, 52 રૂપિયા, 253, 54, 55, 56, 57, 58, 59, 59, 60, 60 રૂપિયા, 61, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 73 રૂપિયા, 273, 78, 73, 78, 79, 80, 80, 81, 82, 83, 83 રૂપિયા, ત્રણ વાર.
125, 125 હાલો ભાઈ. હાલો ભાઈ, હાલો બટુકભાઈ, સારું છે હાલો. 83 રૂપિયા, 125 છે, 125.